નર્મદા જિલ્લામાં નવનિયુક્ત યુવા ભાજપના પ્રમુખ નીલ રાવની વરણી થયા બાદ તમામ તાલુકા મથકોએ તેમનો સત્કાર કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. આજરોજ ડેડીયાપાડા ખાતે તેમનું સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમ કહીએ તો ખોટું નથી કે ભાજપે ડેડીયાપાડા એટલે કે ચૈતર વસાવાના ગઢમાં શક્તિ પ્રદર્શન કર્યું છે. ત્યારે ડેડીયાપાડા બેઠક ઉપર ખાસ કરીને ચૈતર વસાવાનો દબદબો છે, આમ આદમી પાર્ટીનો દબદબો છે. ભારે જંગી મતોથી તેઓ ત્યાં વિજય થયા છે. ત્યારે એવામાં નવનિયુક્ત ભાજપના જિલ્લા પ્રમુખે આજે ડેડીયાપાડામાં શક્તિ પ્રદર્શન કર્યું તેમ ચોક્કસ કહી શકાય. ઉપરાંત ચૈતર વસાવા લોકોને, યુવાનોને ગેરમાર્ગે દોરે છે તેવા ગંભીર આક્ષેપ પણ તેઓએ કર્યા હતા અને તેઓએ કટાક્ષમાં કહ્યું કે વાતાવરણ બદલાયું છે, થોડા સાચવીને રહેજો.
ની અંદર જ્યારે અલગતાવાદી નેતાઓ અહીં આગળ કામ કરતા હોય અને આપણે જ્યારે એક ભારતને શ્રેષ્ઠ ભારતની વાત કરતા હોય ત્યારે આ દેશની અખંડતાને તોડવાવાળા લોકો એ કામ કરતા હોય, યુવાનોને બીજી રીતના પ્રેરિત કરતા હોય, ત્યારે અહીંના યુવાનો રાષ્ટ્રવાદની વિચારધારાને માનવાવાળા લોકો છે અને એના કારણે જ અમારી ખૂબ સારી મિત્રતા થઈ છે. અને આ એમ શક્તિ પ્રદર્શન તો ના કહેવાય, પણ શક્તિ પ્રદર્શનથી ઓછું પણ આજનું કોઈ પ્રદર્શન નહોતું. એના જે વિધાનસભાની અંદર ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમ તો એ પણ યુવાન છે અને યુવાનો માટે કામ કરવાની જે એમની મોટી મોટી વાતો કરી હતી, અહીં આગળ ડેડીયાપાડા વિસ્તારની અંદર જે ખોટા ખોટા વચનો આપ્યા હતા, એ બધામાં એ નિષ્ફળ ગયેલા છે અને એથી જ હવે યુવાનો પણ એમનાથી પરિચિત થયા છે. લોકો સમજી ગયા છે કે જે પ્રકારે એમના આકા દિલ્હીની અંદર ઘરે ઘર ભેગા થયા, એ જ પ્રકારે ડેડીયાપાડાની અંદર પણ આપ એ સંપૂર્ણ સાફ થશે. અત્યારે જે કેમ કે યુવાનોને પ્રેરણા નહીં સારી આપતા, યુવાનોને આદિવાસી યુવાનની જે કામ કરવાની, આદિવાસી યુવાનની અંદર જે શક્તિ પડી છે, સામર્થ્ય પડ્યું છે, એનો સદુપયોગ આ ડેડીયાપાડા વિસ્તારના વિકાસ માટે, આ દેશના વિકાસ માટે, આ ગુજરાતના રાજ્ય માટે ઉપયોગ કરવો જોઈએ, એમને પ્લેટફોર્મ આપવા જોઈએ. એની જગ્યાએ યુવાનોને ભેગા કરીને આદિવાસી એટલે હબબબ જેવા સૂત્ર બોલતા હોય, આજે આદિવાસી યુવાન અને યુવતીઓ ડૉક્ટર થતા હોય, એન્જિનિયર થતા હોય, આદિવાસી યુવાન યુવતીઓ આજે પાયલોટ બનતા હોય, આજે આદિવાસી દીકરી દેશની રાષ્ટ્રપતિ બનતી હોય, આપણા જ સાગબારાના બેન ઉષાબેન આદિવાસી રાષ્ટ્રપતિ એવોર્ડ જીતીને આવતા હોય, આપણા ડાંગના સરિતાબેન ગાયકવાડ આખી દેશને ગૌરવ વધાર્યું, ગોલ્ડ મેડલ જીતીને આવતા હોય, એ સમયની અંદર કોઈક આવા નેતા બિલાડીની ટોપ જેવા ફૂટી નીકળ્યા હોય અને એમને યુવાનોને દેશ માટે, રાષ્ટ્ર માટે કામ કરવાની પ્રેરણાની માટે પ્રેરણા આપવી જોઈએ, એની જગ્યાએ જ્યારે હબ હબ કરીને પ્રેરણા આપતા હોય ત્યારે આજનો યુવાન સમજુ છે. ડેડીયાપાડા સાગબારા વિસ્તારના નર્મદા જિલ્લાનો યુવાન સમજુ છે, ટેકનોલોજી જોડે કદમથી કદમ મિલાઈને ચાલવા વાળો યુવાન છે અને હવે સમજી રહ્યા છે. અને આજનું વાતાવરણ જોઈ અને એમને મારો એક સંદેશ છે કે વાતાવરણ બદલાઈ ગયું છે, થોડા ખાંચવીને રહે.